નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. આજના તાજા મગફળીના બજાર ભાવ વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને રોજે રોજના તાજા બજાર ભાવ મળતા રહે.
આજના મગફળીના બજાર ભાવ જામનગર 1100થી 1300, જામજોધપુર 1100થી 1436, જામખંભાળિયા 1010થી 1420, રાજકોટ 1080થી 1410, જેતપુર 816થી 1396, જુનાગઢ 1050થી 1422, ગોંડલ 851થી 1461, જસદણ 1100થી 1390, હળવદ 1160થી 1410, બાબરા 1260થી 1350, અમરેલી 1070થી 1414, બોટાદ 1090થી 1340, પાલીતાણા 1190થી 1357, ભાવનગર 1265થી 1440, ડીસા 1221થી 1411, વિજાપુર 1150થી 1482, ઈડર 1300થી 1431, ખેડબ્રહ્મા 1100થી 1300.
જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.